Dhanera તાલુકાના સરહદી ગોલા ગામમાં પીવાના પાણીની સમસ્યાનો અંત આવે તેમ લાગતું નથી. આજે પણ ગોલા ગામમાં પાણીની વિકટ સમસ્યા સાથે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગોલા ગ્રામ પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયત છે, જેમાં ગોલા અને પેગિયા બે ગામોનો સમાવેશ થાય છે, જેમાં સૌથી વધારે સમસ્યા ભોગવતું ગામ હોય તો તે ગોલા છે. વર્ષ દરમિયાન સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે અને એ ગ્રાન્ટનો ઉપયોગ પણ થાય છે, છતાં પણ આજે ગોલા ગામનો વિકાસ નહિવત પ્રમાણમાં છે. છેલ્લા દસ દિવસથી ગોલા ગામમાં પંચાયત દ્વારા અપાતું પાણી મળતું નથી અને પાણી મળે તો એ પણ ત્રણ કે ચાર દિવસમાં એકવાર ઘર માલિકોને મોટરથી પાણી ખેંચવું પડે છે. પાણી આવે તો ઠીક, નહીં તો પોતાના પૈસાથી ટેન્કર દ્વારા પાણી મેળવવું પડી રહ્યું છે. ગુજરાત મોડેલની સાચી તસવીર ગ્રામીણ વિસ્તારમાં જોવા મળી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે વેરો ભરીએ તો પણ પાણી મળશે, આવું સ્થાનિક પંચાયત તરફથી સૂચન કરાયું છે.
પાણી ગોલામાં લગભગ સાતથી પંદર દિવસથી પાણી નહીં આવતું અને પાણી તલાટી અને ભાઈ ઓપરેટર એમ કહે કે ગોમનો ઘરવેરો આખા ગોમનો બાકી એટલે પાણી નહીં આવતું.
શું સમસ્યા ઊભી થાય? કેટલા વિસ્તારમાં કેવું
પાણી પૂરા ગામમાં નથી, ખેતરોમાં પાણી જાય, અમુક જગ્યાએ ખેતરોમાં પાણી જતું નથી. અને ટોકા એટીવીટીના ટોકા બનાવેલા છે લગભગ દસ ટોકા ખાલી પડ્યા, અવાડા ખાલી પડ્યા, ગાયો એમની તરસે મારે, એવી બધી સમસ્યા પાણીની. કોઈ હોબળતા નથી, કોઈ કોઈ આવતું જ નથી ગામમાં.
શું રજૂઆત શું રજૂઆત તમારી?
પાણીની જુએ અમારે પાણી, અને ગામમાં બોર પૂરો થઈ ગયો, બોરની બી જરૂર છે એમાં.
કે કાંઈ થયા ઓપરેટર એમ કહે કે સરપંચ અને તલાટી ના પાડે એ પાણી હું મેલું નહીં. પંદર દિવસથી ગયા અને મને કોઈ તરસી મરે
કઈ
કોઈ કરે બોરવાળો એક તો કરાવો તો મારે થોડી સગવડતા
હા
પાણી નથી આવતું આગળથી.
થાય.
ત્રણ દિવસે એક વખત આવે, એક દિવસ આવે,
જી, આ એક ત્રણ દિવસે એક દાડો મેલે હોય, મેલ્યું ન મેલ્યું અને કાપી દે.
અડધો કલાક પાણી મૂકે.
પાણીની પૂરી જરૂર છે.
ગોલા ગામ તો ઠીક, પણ ગોલા ગામથી દૂર પરા વિસ્તારમાં તો આજકાલ નહીં પણ વર્ષોથી પાણીની સમસ્યા છે. પરા વિસ્તારમાં પાણીના હવાડા છે અને ટાંકી પણ છે, પરંતુ પાણી નથી, જેના કારણે ગરીબ પરિવારોની મહિલાઓને ખેતરે ખેતરે માથે ગળા ઉપાડી પાણી મેળવવા માટે જવું પડે છે.
આ મોટી મોટી વાત આજ બે અઠવાડિયા હું ગતું પાણી નહીં પાર્કે કુએથી લાવો હોય ભરવા નહીં દેતા, હમણાં હાલ ભરવા નહીં દેતા.
હા હા
હા, અને ગામમાં પાણી છે એવું તો ના હેડે ને.
હા.
મારે કેમ નહીં?
હવે ટોકા બે નવરા પડ્યા.
કયો વિસ્તાર કહેવાય? કેટલા ઘર હસી હોય? કયા કયા
હોય હોય તો ઘર તો અહીં વિતરી ઘરે.
કયો વિસ્તાર કહેવાય?
હા, વિસ્તાર હે માજીરાણા હે, મેઘવાળ હે, લોહાર હે, રબારી હે.
એમ ને
દસ પંદર દિવસથી માટલો લઈ લઈને રખડો અને ઘરવેરો ભર્યો પણ પોણી કેમ નથી આવતું? હા, અને પોણીની વ્યવસ્થા કરો.
કયો લેવા જવું પડે પાણી? પછી
પોણી લેવા જવું પડે છે છેટે છેટે બે ત્રણ ગૌ રખડવું પડે ત્યારે પોણી મને ભરાવે બે માટલા. હા, ટોકામાં પોણી નથી, આ વીસ દાડાથી નથી.
અચ્છા, ટોકો ટોકામાં પાણી આવે કે નહીં?
હા,
કયો વિસ્તાર કહેવાય? કેટલા ઘર હસી હોય આગળ?
હે પચીસ તરી ઘર હે, બધે બાપડા રખડે.
હા
હા,
ગોલા ગામમાં આવેલ પાણીની પરબમાં પાણી આવતું નથી. ગ્રાન્ટનો ઉપયોગ કરવા માટે ગામમાં ગમે ત્યાં જગ્યાએ પરબ બનાવી છે. જો કે પાણી પહોંચાડવામાં સ્થાનિક પંચાયતને રસ નથી. પશુઓ માટેના હવાડા ખાલી પડ્યા છે. ક્યારેક ગ્રામજનો ટેન્કર દ્વારા હવાડા ભરે છે.
કરવી રાખ
તલાટી એમ કે સરપંચ એમ કે તમે ઘરવેરો ભરો અને પોણી આવશે, એના પહેલાં પોણી આવે નહીં. અમે પંદરથી વીસ દાડાથી પોણી નથી આવતું, બરોબર. અમે અવાડા જો એમને હુક્કો પડ્યો, અવાડા અવાડા તો બાર મહિના બે વર્ષથી હુક્કો જ પડ્યો છે. એમાં પોણીયારું આખો દિવસ રખડા ત્યારે હોદને બે માટલામાં પોણી આવેલા તો પછી પતી ગયું. પોણીમાં તો પૂરી રાડ છે. આ એટલામાં પાંચ વર્ષથી, એક વર્ષથી નહીં, પાંચ વર્ષથી કૂકવું હોય.
કયો વિસ્તાર કહેવાય? કેટલા?
સાહેબને સારું કહેવાય કે તમે જો પાણી હારું અમારી સુવિધા કરો તો સાહેબ હશે તમને.
શું નામ તમારું?
પબ્લિક તો હેરાન થાય, કુએ કુએ માટલા ઉપાડી ઉપાડીને જાય.
ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ગ્રામ પંચાયતના સત્તાધીશો જાણે બિલોમાં સહી કરવા માટેનો સરકારમાંથી પગાર લેતા હોય તેમ એક પાણી જેવી સમસ્યા ગ્રામજનો સાથે બેઠક કરી હલ કરી શકતા નથી. જ્યારે બીજી તરફ ગુજરાત સરકાર ગામડાઓને મોડેલ બનાવવાના દાવા કરી રહ્યું છે.